અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે વધુ એક આકરું પગલું લીધું છે. વિઝા અરજી કરનારાઓ સામે તબીબી તપાસના નિયમોને આકરા કર્યા છે. ગંભીર બીમારીના પીડિતો માટે અમેરિકાના દરવાજા બંધ કરાયા. ડાયાબિટીસ, સ્થૂળતા, હૃદયરોગ અથવા અન્ય કોઈ ગંભીર બીમારીના પીડિતોને અમેરિકામાં એન્ટ્રી નહીં મળે. અમેરિકાની સરકાર પર ખર્ચનો બોજ વધે તેવા બીમારીથી પીડિતોને વિઝા નહીં અપાય. ડોનાલ્ડ ટ્રમ્પનો આ નિર્ણય. બીમાર લોકોને અમેરિકામાં પ્રવેશ અપાશે તો તેઓ બોજ બનશે તેવું ડોનાલ્ડ ટ્રમ્પે નિવેદન આપ્યું છે. બીમાર લોકોને હવે અમેરિકામાં પ્રવેશ નહીં મળે. ડાયાબિટીસ, સ્થૂળતા, હૃદયરોગના દર્દીઓને અમેરિકામાં એન્ટ્રી નહીં આપવામાં આવે. ટ્રમ્પે આ નિવેદન આપ્યું છે. બીમાર લોકોને પ્રવેશ આપવાથી સરકારને બોજ વધે છે અને એ બોજ ન વધે એના માટે આ નિર્ણય ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા લેવામાં આવ્યો છે, જેના કારણે અત્યારે લોકોને પણ હાલાકી, કારણ કે ગંભીર બીમારીથી પીડિતોને અમેરિકામાં વિઝા નહીં અપાય. અમેરિકામાં આ બીમારી કે જેના કારણે બોજ વધતો હોવાની વાત ડોનાલ્ડ ટ્રમ્પે કરી.